ચટપટું અને મસાલેદાર ખોરાકના ચક્કરમાં આપણે ઘણીવાર તીખી વસ્તુઓ ખાઈ લેતા હોય છે અને ઘણીવાર આ મરચાંનો સ્વાદ એટલો તીવ્ર થઈ જાય છે કે નાક અને આંખમાંથી પાણી આવવા લાગે છે. આવી સ્થિતિમાં લોકો સામાન્ય રીતે પાણી પીવા પર જોર કરે છે, તરત જ ઘણું બધું પાણી પી લે છે. પરંતુ આવું કરવાથી પણ જીભની બળતરા અને તીખાસ દૂર નથી થતી, બલકી બળતરા પેટ સુધી પહોંચી જાય છે. તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ? તીખું લાગવા પછી તમારે શું ખાવું જોઈએ એના વિશે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો ખરેખર મરચાં કોઈ પણ તીખી વસ્તુને તીખી બનાવી શકે છે અને આ મરચાંમાં રહેલું તીખાપણું કેપ્સેસિન નામનું સંયોજન લાવે છે. હવે આ સંયોજનને કારણે જ તમને એવું લાગે છે કે મોંમાં આગ લાગી ગઈ હોય. તે ઓઇલ બેઝડ એટલે કે તેલ આધારિત સંયોજન છે અને મોંમાં પણ તે અસર કરે છે. પરંતુ જ્યારે તમે કંઈ પણ તીખું ખાધા પછી, મરચાં ખાધા પછી પાણી પીઓ છો ને, ત્યારે તે પાણી સાથે તમારા પેટમાં ફેલાઈ જાય છે અને બધી જગ્યા પર બળતરા થવા લાગે છે. જ્યારે તમે મરચાં ખાધા પછી કંઈક મીઠી વસ્તુ ખાઓ છો ને, ત્યારે તે મરચાંમાં રહેલું કેપ્સેસિન નામનું સંયોજન તરત જ શોષાઈ જાય છે અને જીભ પરની તીક્ષ્ણતા ઓછી કરવામાં વધારે અસર કરે છે. તેથી જો તમે તીખું ખાધા પછી એને ઘટાડવા માંગો તો મીઠી વસ્તુઓનું સેવન કરવા પર વધુ જોર કરો. જો તમે મરચાં ખાધા પછી, કંઈ પણ તીખું ખાધા પછી ઠંડુ મીઠું દહીં ક્યાં તો પછી દૂધ પીઓ છો તો તે પણ એક જાદુની જેમ કામ કરે છે. તે મરચાંમાં રહેલા કેપ્સેસિનની અસર ઘટાડી શકે છે અને રાહત આપી શકે છે. તો બીજી વાર જ્યારે પણ તમે તીખાસ કોઈ પણ સ્પાઇસી ફૂડ ખાઓ તો તેને પછી મીઠું અથવા કોઈ બી ડેરી પ્રોડક્ટ્સ કન્ઝ્યુમ કરવાનો પ્રયાસ કરો, ના કે પાણી પીઓ. આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો. મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.